લખતર મામલતદાર ઓફિસ ખાતે સંકલન સમિતિની બેઠક યોજાઈ. લખતર મામલતદાર ઓફિસ ખાતે આજરોજ મીટિંગ હોલ ખાતે પહેલા શનિવારના રોજ સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લખતર મામલતદારના અધ્યક્ષ સ્થાને સંકલન બેઠક યોજાઈ હતી. આ સંકલન બેઠકમાં લખતર તાલુકાના રોડ રસ્તા, પાણી, પીજીવીસીએલના પ્રશ્નો તેમજ નર્મદા વિભાગના પ્રશ્નો ઉઠાવાયા હતા અને આ સંકલન બેઠકમાં તમામ પ્રશ્નોના નિરાકરણ માટે જે તે વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. જે હાજર ન હોય તે વિભાગના અધિકારીઓ તેમજ વિભાગને નોટિસ પાઠવવામાં આવી હતી.
ગુરુકૃપા ડેકોરેશન. દરેક શુભ પ્રસંગોને યાદગાર બનાવવા સુશોભન માટે મુલાકાત લ્યો. ફુલેકું તથા રવાડીમાં અનેરું આકર્ષણ લાવવા માટે અમારી રંગબેરંગી છત્રીઓ બુક કરાવો. સંપર્ક: જૂની રાવલવાડી, શક્તિ રાજલમાના મંદિર પાસે, ભુજ.